નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ફરી સ્વાધ્યાય એકમાં બાકી રહેલા દાખલાઓ આગળ ગણીશું. તો સૌપ્રથમ આપણે પ્રશ્ન ત્રણ થી શરૂઆત કરીએ. પ્રશ્ન ત્રણ ની રકમ આવી કંઈક છે. પ્રશ્ન ત્રણ, નીચે આપેલ પૂર્ણાંકોના નીચે આપેલ પૂર્ણાંકોના અવિભાજ્ય અવયવની રીતે અવિભાજ્ય અવયવની રીતે ગુસા અને લસા શોધો. એટલે કે આપણે આ દાખલાની અંદર ગુસા અને લસા બંને શોધવાના છે અને આપણે અવિભાજ્ય અવયવની મદદથી તેના ગુસા અને લસા મેળવવાના છે. હવે વિદ્યાર્થી મિત્રો, હું એક અથવા બે દાખલાઓ ગણીશ અને બાકીના એક તમને ગણવા માટે હોમવર્કમાં આપીશ અથવા તમે પોતે ગણવાની કોશિશ કરી શકો. સૌ પ્રથમ દાખલો છે બાર, પંદર અને એકવીસ અને બીજો દાખલો છે સત્તર, ત્રેવીસ અને ઓગણત્રીસ અને ત્રીજો દાખલો છે આઠ, નવ અને પચીસ. આ દાખલો ખૂબ સહેલો છે. આપણે આના પહેલા જે રીતે ગુસા અને લસા અવિભાજ્ય અવયવની મદદથી શોધતા શીખ્યા છીએ તે જ રીત વાપરીને આપણે આનો પણ ગુસા અને લસા શોધી શકીએ. તો સૌપ્રથમ આપણે પ્રથમ દાખલાનો ગુસા અને લસા શોધવાની કોશિશ કરીશું. તો સૌપ્રથમ રકમ આપણને આપેલી છે, સૌપ્રથમ સંખ્યા આપણને આપી છે બાર. તો સૌપ્રથમ આપણે બાર નો ગુસા અને લસા શોધવાની કોશિશ કરીએ. અવિભાજ્ય અવયવો પાડીએ, બે થી ભાગ ચલાવીએ અને આપણે અવિભાજ્ય અવયવો તેના લઈએ. તો તમે જોઈ શકો કે બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ એ રીતે તેના અવિભાજ્ય અવયવો આપણને મળશે. એ જ રીતે પંદર, પંદર નો ભાગ ત્રણ વડે નહીં ચાલે, તેથી આપણે મિત્રો પંદર ને ત્રણ વડે ભાગીશું તો ત્રણ પંચા પંદર અને પાંચ એકા પાંચ. અને છેલ્લે એકવીસ, એકવીસ પણ માત્ર ત્રણ ના ગાળિયામાં આવશે. ત્રણ સત્તા એકવીસ અને સાત એકા સાત, તેથી તેના અવયવો મળશે ત્રણ ગુણ્યા સાત. બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ને આપણે બે નો વર્ગ ગુણ્યા ત્રણ થી પણ બતાવી શકીએ. તેથી આપણને ગુસાઅ મળશે બાર, પંદર અને એકવીસ નો ગુસાઅ. તમે જુઓ કે અહીં અહીં ત્રણ આપેલ છે, અહીં પણ ત્રણ છે અને અહીં પણ ત્રણ છે, એટલે કે ત્રણે ત્રણના બાર, પંદર અને એકવીસ ત્રણે ત્રણના અવયવમાં માત્ર ત્રણ એક જ સંખ્યા એવી છે જે સામાન્ય છે, તેથી તેનો ગુસાઅ થશે ત્રણ. અને લસાઅ આપણે શોધીએ તો લસાઅ બરાબર અહીં બે નો વર્ગ છે, તેથી આપણે બે નો વર્ગ લઈશું ગુણ્યા ત્રણની, તમે જોઈ શકો કે ત્રણે ત્રણ સંખ્યાના અવયવોમાં ત્રણની માત્ર એક જ ઘાત આપેલ છે, તેથી ત્રણની આપણે એક જ ઘાત લઈશું. અહીં પાંચ અને સાતની પણ એક જ ઘાત છે, તો બે નો વર્ગ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા સાત, તેથી લસાઅ આપણને મળશે સાઠ. આ જ રીતે આપણે બીજો દાખલો ગણીએ. બીજો દાખલો છે તેમાં આપણે સત્તર, ત્રેવીસ અને ઓગણત્રીસ નો ગુસાઅ અને લસાઅ શોધવાનો છે. તો સત્તર એ પોતે એક અવિભાજ્ય સંખ્યા છે, તેથી સત્તર અને એક સિવાય તેના અન્ય કોઈ અવયવો મળશે નહીં. તેથી સત્તર ગુણ્યા એક, સત્તર એકા સત્તર. એ જ રીતે ત્રેવીસ પણ છે, તે પણ અવિભાજ્ય સંખ્યા છે અને ઓગણત્રીસ પણ અવિભાજ્ય સંખ્યા છે, તેથી આપણને ત્રણે ત્રણ સંખ્યાના વિદ્યાર્થી મિત્રો માત્ર એક જ અવયવો મળશે, આના સિવાય અન્ય કોઈ અવયવ મળશે નહીં. તેથી સત્તર નો માત્ર સત્તર, ત્રેવીસ નો ત્રેવીસ અને ઓગણત્રીસ નો માત્ર અવયવ ઓગણત્રીસ મળશે. આ સિવાય અન્ય કોઈ તેના અવિભાજ્ય અવયવો આપણને મળશે નહીં. તેથી હવે આપણે ગુસાઅ શોધીએ તો ત્રણે ત્રણ અવિભાજ્ય સંખ્યાઓ છે અને સત્તર અને એક સિવાય તેમના અન્ય કોઈ સામાન્ય અવયવ નથી, તેથી સત્તર, ત્રેવીસ અને ઓગણત્રીસ નો ગુસાઅ આપણને મળે નહીં. અને લસાઅ શોધવા માટે આપણે ત્રણે ત્રણ સંખ્યાઓને ગુણાકાર કરીએ. સત્તર ગુણ્યા ત્રેવીસ ગુણ્યા ઓગણત્રીસ, તે આપણને મળશે અગિયાર હજાર ત્રણસો ઓગણચાલીસ. તેથી ગુસાઅ નહીં મળે, પરંતુ લસાઅ આપણને મળશે અગિયાર હજાર ત્રણસો ઓગણચાલીસ. તો આના પરથી આપ જોઈ શકો કે હંમેશા આપણને ગુસાઅ મળે જ એવું જરૂરી નથી. જો આપણા પાસે એવી સંખ્યાઓ આપેલી હોય જે બધી જ અવિભાજ્ય સંખ્યાઓ હોય તો તેનો ગુરુત્તમ સામાન્ય અવયવ ન પણ મળે, પરંતુ લસાઅ આપણને હંમેશા લગભગ બધી જ સંખ્યાઓ માટે આપણને લસાઅ મળશે જ. તો આના પછીનો જે દાખલો છે આઠ, નવ અને પચીસ, તે તમે સો પ્રયત્ને ગણવાની કોશિશ કરી શકો. તે દાખલા પણ આ બંને દાખલાની જેમ જ આપણે ગણવાનો છે. તો હવે આપણે પ્રશ્ન ત્રણ પછીનો પ્રશ્ન પ્રશ્ન ચાર ગણવાની કોશિશ કરીએ.
હવે પ્રશ્ન ચાર આપણને શું આપેલો છે? પ્રશ્ન ચાર મુજબ આપણને ગુસાઅ આપેલો છે બે સંખ્યાઓનો અને સંખ્યા બંને આપી દીધેલી છે ત્રણસો છ અને છસો સત્તાવન. તો આપણે પ્રશ્ન ચાર ની રકમ લખીએ. જો ગુસાઅ જો ગુસાઅ ત્રણસો છ કોમા છસો સત્તાવન, એટલે કે ત્રણસો છ અને છસો સત્તાવન બંનેનો ગુસાઅ આપણને આપેલો છે નવ આપેલ હોય તો આપણે આ બંને સંખ્યાઓનો લસાઅ શોધવાનો છે, એટલે કે ત્રણસો છ અને છસો સત્તાવન નો લસાઅ આપણે શોધવાનો છે. તો ફરીથી હું તમને વિદ્યાર્થી મિત્રો એક સૂત્ર યાદ દેવડાવીશ જે આપણે આની પહેલાના લેક્ચર્સમાં જોયું છે, અને એ સૂત્ર આવું કંઈક છે. સૂત્ર છે ગુસાઅ, જો એ અને બી નો આપણે ગુસાઅ લઈએ અને એ અને બી નો આપણે લસાઅ લઈએ અને તે બંનેનો ગુણાકાર કરીએ તો તેનો ગુણાકાર આ બંને સંખ્યાના ગુણાકાર જેટલો, એટલે કે એ ગુણ્યા બી જેટલો હશે. એટલે કે જો મારા પાસે બે સંખ્યાઓ એ અને બી હોય અને તેનો ગુસાઅ અને લસાઅ આપણને મળેલો હોય તો બંનેનો ગુણાકાર બંને સંખ્યાના ગુણાકાર જેટલો હશે. તો આના પરથી આપણે લખીએ, તેથી ફરીથી યાદ દેવડાવી દઉં, આ જે નિશાની છે તેને તેથી વંચાશે. તો તેથી આપણે લખીએ કે ગુસાઅ ગુસાઅ ત્રણસો છ અને છસો સત્તાવન માટેનો ગુણ્યા લસાઅ ત્રણસો છ કોમા છસો સત્તાવન બરાબર આ બંને સંખ્યાઓનો ગુણાકાર, એટલે કે ત્રણસો છ ગુણ્યા છસો સત્તાવન. તેથી ત્રણસો છ અને છસો સત્તાવન નો ગુસાઅ મિત્રો આપણને અહીં આપેલો છે નવ. તેથી આપણે લખીએ નવ ગુણ્યા લસાઅ ત્રણસો છ કોમા છસો સત્તાવન અને આ આ બંનેનો ગુણાકાર કરશો તો એ આવશે બે લાખ એક હજાર બેતાલીસ. તો નવ ગુણ્યા લસાઅ ત્રણસો છ અને છસો સત્તાવન માટેનો બરાબર બે લાખ એક હજાર બેતાલીસ. તેથી લસાઅને આપણે સૂત્રનો કર્તા બનાવીએ તો ત્રણસો છ કોમા છસો સત્તાવન બરાબર two zero one zero four two upon nine, એટલે કે બે લાખ એક હજાર બેતાલીસ ના છેદમાં નવ. અને જો તમે આ છેદ ઉડાડશો મિત્રો તો તમને લસાઅનો જવાબ મળશે બાવીસ હજાર ત્રણસો આડત્રીસ. તેથી આ રીતે આપણે આ સૂત્ર પરથી આ આ બંને સંખ્યાઓનો લસાઅ શોધી શકીએ. તો ફરીથી આ સૂત્ર મિત્રો ખાસ અગત્યનું છે, યાદ રાખજો. બે સંખ્યાઓનો ગુસાઅ અને બે સંખ્યાઓનો લસાઅ તે બંનેનો ગુણાકાર તે બંને સંખ્યાના ગુણાકાર જેટલો હોય છે. એટલે કે આ જે સૂત્ર છે તે આપણા માટે ખાસ અગત્યનું સૂત્ર છે. તેના તેના પછી આપણે જે સંખ્યા તેને પછી આપણે જે પ્રશ્ન કરવાનો છે, પ્રશ્ન પાંચ, તે આપણે જે ઉદાહરણ આની પહેલા ગણેલું હતું તેના જેવો જ પ્રશ્ન છે. તો આ પ્રશ્ન પણ જો આપ ચાહો તો પોતે કોશિશ કરી શકો. તેની રીત પણ આપણે જે ઉદાહરણમાં જે રીત વાપરેલી તેની જેમ સરખી જ છે. પ્રશ્ન પાંચ ની રકમ આપણે લખીએ. પ્રશ્ન પાંચ કહે છે, જો કોઈ પ્રાકૃતિક સંખ્યા જો કોઈ પ્રાકૃતિક સંખ્યા n માટે, આપણને કોઈ પ્રાકૃતિક સંખ્યા આપેલી છે n, n માટે છ ની n ઘાતનો છ ની n ઘાતનો અંતિમ અંક શૂન્ય થાય કે નહીં તે ચકાસો. શૂન્ય થાય કે નહીં તે ચકાસો. તો આ પ્રશ્ન પણ આપ અહીં વિડીયોને પોઝ કરીને આગળના ઉદાહરણ પરથી ગણી શકો. આ પ્રશ્ન ગણવો ખૂબ સહેલો છે. આપણે અહીં n ની જુદી જુદી કિંમતો માટે છ ની ઘાત જોઈને તેની ગણતરી કરીશું. તો આપણે લખીએ, કેમ કે મને n છે તે પ્રાકૃતિક સંખ્યા આપી છે, તો હું n બરાબર એક, બે, ત્રણ એ રીતે અનંત સુધી લઈ શકું. તો n બરાબર એક, બે, ત્રણ થી શરૂ કરીને અનંત માટે આપણે છ ની n ઘાતની કિંમતો શોધવાની કોશિશ કરીએ. તો n બરાબર આપણે સૌપ્રથમ એક મૂકીએ, એટલે કે છ ની એક ઘાત. તો આપણને ખબર છે કે છ ની એક ઘાત એટલે છ મળશે. એ જ રીતે n બરાબર બે મૂકીએ, એટલે કે છ નો વર્ગ. છ નો વર્ગ એટલે કે છ ગુણ્યા છ મને મળશે છત્રીસ.
એ જ રીતે n ની ત્રણ ઘાત લઈએ એટલે કે છ નો ઘન, એટલે કે છ ગુણ્યા છ ગુણ્યા છ, તે મને મળશે બસો સોળ. તે જ રીતે n બરાબર ચાર માટે છ ની ચાર ઘાત એટલે કે એક હજાર બસો ચોરાણું, સોરી એક હજાર બસો છન્નું. એ જ રીતે n બરાબર પાંચ માટે છ ની પાંચ ઘાતની પણ જો આપ ગણતરી કરશો તો તમને મળશે સાત હજાર સાતસો છોતેર. તો જો તમે અહીં જોઈ શકો તો આ તમામ સંખ્યાઓમાં જે છેલ્લો અંક છે તે હંમેશા આપણને છ જ મળે છે. એટલે કે n ની કોઈ પણ કિંમત માટે આપણને જે છેલ્લો અંક છે તે કદી શૂન્ય મળશે નહીં. તો હું લખી શકું અહીં કે તેથી n ની કોઈ પણ કિંમત માટે n ની કોઈ પણ કિંમત માટે છ ની n ઘાતનો અંતિમ અંક શૂન્ય મળશે નહીં. આ જ રીતે આપણને જો અન્ય કોઈ પણ ઉદાહરણ મિત્રો ગણવા જો આપેલો હોય અથવા તો અન્ય કોઈ દાખલો જો આ જ રીતનો આપેલો હોય તો આપણે આ જ રીતે એ દાખલાને ઉકેલ એ દાખલાનો ઉકેલ આપણે લાવી શકીએ. આપણે છ છ અથવા તો અન્ય કોઈ પણ રકમની અથવા અન્ય કોઈ પણ અંકની અલગ અલગ કિંમતો n ની અલગ અલગ કિંમતો મૂકી અને શોધી શકીએ અને તેનો કોઈ અંક શૂન્ય મળે કે નહીં તે આપણે શોધી શકીએ. બરાબર? ત્યારબાદ આપણે દાખલા ક્રમાંક છ જોઈએ. આ અગત્યનો પ્રશ્ન છે. આપણને બે સંખ્યાઓ આપેલી છે અવયવના સ્વરૂપમાં અને કહ્યું છે, આપણો પ્રશ્ન છે, પ્રશ્ન છ છે, સમજાવો કે સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર વત્તા તેર અને સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક વત્તા પાંચ એ શા માટે વિભાજ્ય સંખ્યાઓ છે?
તો આપણને આ બે અલગ અલગ ગુણાકારના સ્વરૂપમાં અવયવો આપેલા છે અને આ બંને સંખ્યાઓ માટે આપણે એ શોધવાનું છે કે એ બંને શા માટે અવિભાજ્ય, સોરી બંને શા માટે વિભાજ્ય સંખ્યાઓ છે. હવે હું તમને મિત્રો યાદ દેવડાવું, અવિભાજ્ય સંખ્યા કોને કહીએ આપણે? જેના માત્ર બે જ અવયવો મળે, એમાંનો એક અવયવ હોય એક અને બીજો અવયવ હોય એ સંખ્યા પોતે. તો વિભાજ્ય સંખ્યા તેના પરથી કોને કહી શકાય? તો કે જે પણ સંખ્યાને એક અને તે સંખ્યા પોતે આ સિવાયના પણ અવયવો હોય તો એવી સંખ્યાને આપણે વિભાજ્ય સંખ્યા કહી શકીએ. દાખલા તરીકે ખૂબ સામા ખૂબ સાદી એક સંખ્યા લઈએ ચાર. તો ચાર ને એક અને ચાર આ બંને સિવાય બે ગુણ્યા બે એટલે કે બે પણ એનો એક અવયવ છે. તેથી ચાર જે છે તે વિભાજ્ય સંખ્યા છે અને અવિભાજ્ય સંખ્યા નથી. હવે તે જ રીતે અહીં આપણને અવયવ આપેલા છે અને તેના પરથી આપણે શોધવાનું છે કે શા માટે આ બંને સંખ્યાઓ જે છે તે વિભાજ્ય સંખ્યાઓ છે. બરાબર? તો સૌપ્રથમ આપણે સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર વત્તા તેર આના માટે આપણે શોધીએ. જો તે વિભાજ્ય સંખ્યા હોય તો તેને તો તેના માટે આપણને સંખ્યા પોતે અને એક સિવાયના પણ અવયવો મળવા જોઈએ. તો હવે તમે અહીં જોઈ શકો કે જો આપણે આ રીતે આ બંને સંખ્યાને કૌંસથી અલગ કરી દઈએ તો અહીં સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર અને અહીં વત્તા તેર આ રીતે બચશે. તો આ બંને કૌંસની અંદર તેર જે છે તે સામાન્ય છે, એટલે કે સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર એ એક કૌંસમાં છે અને બીજા કૌંસમાં છે તેર, એટલે કે બંનેની અંદરથી તેર આપણે સામાન્ય લઈ શકીએ. તો તેર ને સામાન્ય જો હું લઉં તો આ કૌંસમાં બચશે તેર સિવાય અન્ય કઈ કઈ કયા ગુણાકારો બચે છે મિત્રો? તો સાત ગુણ્યા અગિયાર અને વત્તા અહીં જો તેર ને હું સામાન્ય લઈ લઉં તો અહીં એક સિવાય બીજું કશું જ બચશે નહીં. અહીં કશું જ ના હોય તો આપણે વત્તા એક લખી શકીએ. તેર ગુણ્યા એક, તેર એકા તેર, અને સાત ગુણ્યા અગિયાર, અહીંથી આપણે સાત અને અગિયાર બંને સામાન્ય લઈ લીધા છે. તો તેર ને આમ જ રહેવા દઈ, અંદરનો જે કૌંસ છે તેને ઉકેલીએ તો સાત ગુણ્યા અગિયાર મને મળશે સત્યોતેર વત્તા એક, તો આ સંખ્યા માટે મને અવયવ મળે છે તેર ગુણ્યા અઠ્યોતેર. એટલે કે તમે અહીં જોઈ શકો કે તેર ગુણ્યા અઠ્યોતેર, તો અઠ્યોતેર જે છે તેના અન્ય પણ અવયવો આપણને મળી શકે. તે બે વડે વિભાજ્ય સંખ્યા છે. તેર અવિભાજ્ય છે પરંતુ અઠ્યોતેર જે છે તે પોતે વિભાજ્ય સંખ્યા છે. એટલે કે આ બંને સંખ્યાનો જે ગુણાકાર મને મળશે તે પણ મને કેવી સંખ્યા મળશે? વિભાજ્ય સંખ્યા મળશે. આ બંનેનો ગુણાકાર આપ કરીને શોધી શકો. આ બંનેનો ગુણાકાર તમને મળશે એક હજાર ચૌદ. તો આપણે લખીશું તેથી આપેલ સંખ્યા આપેલ સંખ્યાને એક અને એક હજાર ચોવીસ સિવાયના અવયવો હોવાથી સિવાયના પણ અવયવ હોવાથી તે વિભાજ્ય સંખ્યા છે. અને આ જ રીતે આપણે બીજો દાખલો પણ ગણી શકીએ. બીજા દાખલા માટે આપણને આવું આપેલું છે સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક વત્તા પાંચ. તો આ દાખલાની જેમ જ અહીં પણ આપણે આ બંનેને આ રીતે કૌંસથી અલગ કરી દઈએ તો હું બંનેમાંથી પાંચ ને સામાન્ય કાઢી શકું. અહીં પણ પાંચ છે ને અહીં પણ પાંચ છે, તો બંનેમાંથી હું પાંચ ને સામાન્ય કાઢી શકું. પાંચ ને સામાન્ય કાઢતા અહીં બચશે સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ સામાન્ય લઈ લીધા છે, તેથી પાંચ સિવાયની અન્ય સંખ્યાઓ આપણે ગુણાકારમાં દર્શાવીશું. તો ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક વત્તા અહીંથી આપણે પાંચ સામાન્ય લઈ લીધા, તેથી અહીં માત્ર એક બચશે. તો હવે સાત ગુણ્યા છ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે એનો જો ઉકેલ આપ મેળવશો તો તેનો ઉકેલ તમને મળશે એક હજાર આઠ વત્તા એક, તો આ મને મળશે પાંચ ગુણ્યા એક હજાર નવ. અને આની જેમ જ જો આપ આમાં પણ ગુણાકાર કરશો તો આપણને જવાબ મળશે આપને જવાબ મળશે પાંચ હજાર પિસ્તાલીસ. તેથી પાંચ હજાર પિસ્તાલીસ ને પણ પાંચ હજાર પિસ્તાલીસ અને એક આ બંને સિવાયના પણ અન્ય અવયવો છે, તેથી આપણે કહી શકીએ કે પાંચ હજાર પિસ્તાલીસ પણ કેવી છે? વિભાજ્ય સંખ્યા છે. તો આપણે લખીશું આપેલ સંખ્યાને આપેલ સંખ્યાને પાંચ હજાર પિસ્તાલીસ અને એક સિવાયના અવયવ હોવાથી એક સિવાયના અવયવ હોવાથી તે વિભાજ્ય સંખ્યા છે. તો આ રીતે આપણે સાબિત કરી શકીએ કે આ બંને બંને અવયવો જે આપણને આપેલા છે કોઈ બે સંખ્યા માટે, તે બંને અવયવો વિભાજ્ય સંખ્યાઓ માટેના છે. કારણ કે તમે અહીં જોઈ શકો કે આપણને બંને સંખ્યાઓ માટે અહીં પણ અને અહીં પણ એક અને તે સંખ્યા સિવાયના પણ અવયવો આપણને મળે છે. આ રીતે તમે અન્ય કોઈ પણ બીજો દાખલો પણ ગણી શકો.
હવે આપણે સ્વાધ્યાયનો સૌથી છેલ્લો પ્રશ્ન ગણીએ. સ્વાધ્યાય એક પોઈન્ટ એક નો સૌથી છેલ્લો પ્રશ્ન આપણને આ રીતે કંઈક આપેલો છે. સ્વાધ્યાયનો છેલ્લો પ્રશ્ન મને કહે છે કે એક રમતના મેદાનમાં એક વર્તુળાકાર માર્ગ છે. સોનિયાને તેનું એક પરિભ્રમણ પૂર્ણ કરતા અઢાર મિનિટ લાગે છે અને રવિને તેનું એક પરિભ્રમણ પૂર્ણ કરતા બાર મિનિટ લાગે છે. હવે કેમ કે મિત્રો આ દાખલાની રકમ ખૂબ લાંબી છે તો હું આખી રકમ લખતો નથી, પરંતુ એમાંની જેટલી અગત્યની માહિતી આપણે જરૂર પડશે તેટલી માહિતી આપણે અહીં બોર્ડ પર નોટ ડાઉન કરતા જઈશું. તો સૌપ્રથમ રમતના મેદાનમાં એક વર્તુળાકાર માર્ગ આપેલ છે. તો આપણે આપણે લખીએ કે એક રમતના મેદાનમાં મેદાનમાં વર્તુળાકાર માર્ગ આપેલ છે. હવે મને બે વસ્તુ આપેલી છે. સોનિયાને એક પરિભ્રમણ પૂર્ણ આ ગોળાકાર માર્ગનું એક પરિભ્રમણ પૂર્ણ કરતા અઢાર મિનિટ લાગે છે. એટલે ધારી લો કે આ કોઈ એક ગોળાકાર માર્ગ છે અને બિંદુ એ પાસેથી સોનિયા જે છે તે પોતાનું પરિભ્રમણ શરૂ કરે છે, એટલે કે તે ધારો કે આ દિશાની અંદર ગતિ કરે છે. હવે સોનિયાને આ સમગ્ર પરિભ્રમણ પૂર્ણ કરતા લગભગ અઢાર મિનિટ લાગે છે. તો આપણે લખીએ કે એક પરિભ્રમણ પૂર્ણ કરતા એક પરિભ્રમણ પૂર્ણ કરતા નંબર વન સોનિયાને અઢાર મિનિટ લાગે છે. તેથી હું લખું કે સોનિયાને લાગતો સમય સોનિયાને લાગતો સમય આપણને આપેલો છે અઢાર મિનિટ. અને આ જ ગ્રાઉન્ડનું આ જ મેદાનનું એક પરિભ્રમણ પૂર્ણ કરતા રવિને બાર મિનિટ લાગે છે. તો આપણે લખીએ નંબર બે, રવિને લાગતો સમય રવિને લાગતો સમય બરાબર બાર મિનિટ. તો ધારો કે બંને એક જ સમયે એક જ બિંદુએથી એક જ દિશામાં પરિભ્રમણ કરવાનો પ્રારંભ કરે છે. એટલે ધારી લો કે બિંદુ એ પાસેથી સોનિયા અને રવિ બંને આ દિશામાં પરિભ્રમણ કરવાનું પ્રારંભ કરે છે. તો કેટલી મિનિટ બાદ બંને ફરીથી પ્રારંભ બિંદુ પર ભેગા થાય? તો આપણે લખીએ કે બંને બંને પ્રારંભ બિંદુ પર ક્યારે ભેગા થશે? તો આ આપણે શોધવું છે કે બંને પ્રારંભ બિંદુ પર ભેગા ક્યારે થશે. આ આ દાખલો પણ બે રીતે તમે ગણી શકો, પરંતુ જે પ્રથમ રીત છે તે ગણતરીથી નથી ગણવાની, તે લોજિકથી આપણે ગણી શકીએ. જરા જરા સામાન્ય બુદ્ધિ અથવા તર્ક બુદ્ધિ વાપરીને આપણે ગણી શકીએ. જો બંને એક જ સમયે એક જ બિંદુ પાસેથી યાત્રા શરૂ કરતા હોય તો સોનિયાને એક પરિભ્રમણ પૂર્ણ કરતા લાગતો સમય છે અઢાર મિનિટ. તો આપણે સોનિયા માટે લખીએ કે સોનિયા અઢાર મિનિટમાં એક પરિભ્રમણ પૂર્ણ કરશે. છત્રીસ મિનિટ બાદ બે પરિભ્રમણ પૂરા પૂરા કરશે અને ચોપન મિનિટ બાદ ત્રણ પરિભ્રમણ પૂરા કરશે. આ આપણે સોનિયા માટે લખેલું છે. એ જ રીતે જો રવિ માટે લખીએ તો રવિ જે છે તે બાર મિનિટ બાદ એક પરિભ્રમણ પૂરું કરે છે, ચોવીસ મિનિટ બાદ બીજું પરિભ્રમણ પૂર્ણ કરે છે અને છત્રીસ મિનિટ બાદ ત્રીજું પરિભ્રમણ પૂર્ણ કરે છે. તો અહીં તમે જોઈ શકો કે છત્રીસ મિનિટ સોનિયા માટે પણ છત્રીસ મિનિટ અને રવિ માટે પણ છત્રીસ મિનિટ, બંનેમાં છત્રીસ આવે છે, એટલે કે છત્રીસ મિનિટ બાદ બંને એક જ જગ્યા પર એક જ બિંદુ પર ભેગા થશે. એટલે કે જો આપણે આ બંને સંખ્યા, આ બંને અઢાર અને બાર બંનેનો જો આપણે લસા લઈએ તો આપણને છત્રીસ મળશે. અને બીજી આપણે જે રીત છે તે લસા લેવાની રીત છે, કેમ કે બંને એક જ જગ્યાએથી એક જ બિંદુ પાસેથી વિદ્યાર્થી મિત્રો પરિભ્રમણ શરૂ કરે છે, તો આ બંનેનો જે લસાઅ છે એ આપણને કેટલા મિનિટ બાદ તે બંને એક જ બિંદુ પર ભેગા થશે તે મને દર્શાવશે. તો આ બંનેનો આપણે લસા લેવાની કોશિશ કરીએ. સૌપ્રથમ અઢાર માટે આપણે અવિભાજ્ય અવયવો પાડી, આપણે અવિભાજ્ય અવયવો પરથી બંનેના લસા શોધીશું. તો બે ગુણ્યા નવ અઢાર, ત્રણ ગુણ્યા ત્રણ ત્રણ તેરી નવ અને ત્રણ એકા ત્રણ. તેથી અઢારના અવયવો મને મળશે બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, એટલે કે બે ગુણ્યા ત્રણ નો વર્ગ. અને એ જ રીતે બારના અવયવો શોધું તો બે તેરી છ, સોરી બે છ બાર, બે તેરી છ અને ત્રણ એકા ત્રણ. તેથી બારના અવયવો મને મળશે બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, એટલે કે બે નો વર્ગ ગુણ્યા ત્રણ. તેથી લસા શોધવા માટે આપ જાણો છો કે લસાઅ શોધવા માટે તમામ સંખ્યાઓના ગુણાકાર આપણે તમામ સંખ્યાઓ આપણે ગુણાકારમાં લેવાની છે અને તમામ સંખ્યાઓના સંખ્યાઓની સૌથી મોટામાં મોટી ઘાતવાળું પદ આપણે લેવાનું છે. તો અહીં જોઈ શકો કે બે બંનેમાં છે અને બંનેમાં બે ની મોટી ઘાત છે બે નો વર્ગ, તેથી હું લઈશ બે નો વર્ગ ગુણ્યા બંનેમાં ત્રણ પણ છે અને ત્રણ ની મોટી ઘાત છે વાળું પદ છે ત્રણ નો વર્ગ, તેથી બે નો વર્ગ ગુણ્યા ત્રણ નો વર્ગ, બે નો વર્ગ એટલે ચાર, ત્રણ નો વર્ગ એટલે નવ, તેથી આપણને લસાઅ મળશે છત્રીસ. એટલે કે આપણે લખી શકીએ કે તેથી બંને છત્રીસ મિનિટ બાદ એક બિંદુ પર એક બિંદુ પર મળશે અથવા તો ભેગા થશે. એટલે આ રીતે આપણે બંને રવિ અને સોનિયા બંને માટે તે ફરીથી ક્યારે એક બિંદુ પર એકઠા થશે તે આપણે શોધી શકીએ. હવે પછીના જે લેક્ચર્સ આપણે બનાવવાના છે, વિડીયોઝ આપણે બનાવવાના છે વિદ્યાર્થી મિત્રો, તેની અંદર આપણે સમય અને અસમય સંખ્યાઓ વિશે વાત કરીશું અને કઈ રીતે એવું સાબિત કરી શકાય કે કોઈ પણ કોઈ પણ સંખ્યા છે તે અસમય સંખ્યા છે, તેની સાબિતીઓ વિશે આપણે વધારે વાત કરીશું અને અનિષ્ટાપત્તિની રીત ની રીતથી આપણે અસમય સંખ્યાઓની સાબિતી સાબિતી પણ મેળવીશું. Thank you.